હૈદરાબાદના વેપારીને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાથી સારું વળતર મળે તેવી લાલચ આપવામાં આવી હતી. વરાછા પોલીસ મથક વિસ્તારમાં વેપારીના રોકડા રૂપિયા બે કરોડના લૂંટના ગુનામાં વચગાળાના જામીન મેળવી જેલમાંથી ફરાર થયેલા કાચા કામના કેદીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના વરાછા વિસ્તાર ખાતે આવેલા શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢીમાં ગણી આપવા છતાં આરોપીઓના પ્લાન મુજબ ફરિયાદીના એજન્ટ લક્ષ્મીનારાયણના ખાતામાં ટ્રાન્સફર નહીં કરતા આરોપી પિન્ટુ ઝા તથા અમિત અને સુમન અગાઉ કરેલ પૂર્વ આયોજિત કાવતરા મુજબ મધુકર, રાકેશ, રાજુ, વિક્કી, કિરીટ પાલડિયા તથા શાહરૂખ વોરા તેમજ બીજા અજાણ્યા શખ્સો સાથે આવી મારામારી કરી હતી અને ફરિયાદીના રોકડા રૂપિયા બે કરોડની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. આ અંગે ફરિયાદીએ પાંચ ફેબ્રુઆરી વર્ષ બે હજાર બાવીસના રોજ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં વરાછા પોલીસે કુલ બાર આરોપીની ધરપકડ કરી હતી અને લાજપોર જેલ મોકલી આપ્યા હતા. આ કેસમાં આરોપી કિરીટ મધુકર પાલડિયા લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે જેલમાં બંધ હતો. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકમના આધારે સાત દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તેને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ આરોપી હાજર ન થતા ફરાર થઈ ગયો હતો. માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ વેસુ વિસ્તારમાંથી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.